સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીની જાહેરાત થઈ ગઈ છે ત્યારે સુરત મહાનગરપાલિકાની ચૂંટણીને લગતી કેટલીક મહત્વની જાહેરાતો સાથે કોર કમિટી અંગે માહિતી આપવા NCP દ્વારા એક પત્રકાર પરિષદનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ગુજરાત પ્રદેશ પ્રમુખ જયંતભાઈ પટેલ અને મહિલા પ્રદેશ પ્રમુખ રેશમાબેન પટેલ સુરત આવ્યા હતા.
ગુજરાતમાં સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીની શનિવારે સાંજથી ચૂંટણી પંચ દ્વારા જાહેરાત કરાઈ છે. મહાનગરપાલિકાની નગરપાલિકા સાથે પંચાયતોની ચૂંટણી જાહેરાત કરાઈ છે, જેમાં સુરત મનપાની પણ ત્રીસ બેઠકો માટે ચૂંટણી યોજાનાર છે. ત્યારે ભાજપ અને કોંગ્રેસ સાથે આમ આદમી પાર્ટી, NCP સહિતનાઓ પણ મેદાને આવી ગયા છે. ત્યારે એનસીપીના પ્રદેશ પ્રમુખ જયંતિભાઈ પટેલ અને પ્રદેશ મહિલા પ્રમુખ રેશમાબેન પટેલ દ્વારા એક પત્રકાર પરિષદમાં માહિતી આપી હતી, જેમાં સુરત મનપાની આવનાર ચૂંટણીને ધ્યાને લઈ બનાવેલા કોર કમિટી સાથે ઉમેદવારોના નામોનું પહેલું લિસ્ટ પણ જાહેર કરવામાં આવ્યું હતું.
તો સુરત મહાનગરપાલિકાના જે પડઘા વાગી ચૂક્યા છે, સમગ્ર ગુજરાતમાં ચૂંટણીના પડઘા વાગી ચૂક્યા છે, ત્યારે NCP પાર્ટી સૌ પ્રથમ જાહેર કરીએ છીએ કે અમે સમગ્ર ગુજરાતમાં નગરપાલિકા, મહાનગરપાલિકા, તાલુકા પંચાયત અને જિલ્લા પંચાયત ચૂંટણી લડવા જઈ રહ્યા છીએ અને એની જાહેરાતની શુભ શરૂઆત અમે સુરત ખાતે NCP મહાનગરપાલિકાના ઉમેદવાર જાહેર કરીને કરી રહ્યા છીએ. અમારું જે ઉમેદવારોનું લિસ્ટ છે મહાનગરપાલિકાનું, એ અમે અત્યારે વીસ કેન્ડિડેટનું લિસ્ટ જાહેર કરીએ છીએ. આ વીસ કેન્ડિડેટ એ મુખ્ય કેન્ડિડેટ તરીકે એક એક વોર્ડમાં પ્રતિનિધિત્વ ધરાવે છે અને આ જે ટોટલ અમે જે વીસ કેન્ડિડેટ જાહેર કર્યા છે એ આપની વચ્ચે હું એ યાદી મૂકીશ અને એમને આપને હું જણાવી દઈશ. અને જે ચાલી રહ્યું છે, આપણે સૌને ખબર છે કે ભારતીય જનતા પાર્ટીના રાજમાં ઘણું બધું તાનાશાહીવાળું વર્તન થઈ રહ્યું છે. એની સામે NCP પાર્ટી નગરજનો વચ્ચે એક સકારાત્મક નીતિ નિયમો સાથે, સકારાત્મક ઉર્જા સાથે અને સકારાત્મક કાર્યશૈલી સાથે મેદાને ઉતરવા જઈ રહી છે. કહેવાનું એટલું જ છે કે જે ચૂંટણીના પડઘા વાગી ચૂક્યા છે ત્યારે એક વિરોધ પક્ષ તરીકે અત્યાર સુધી અમારી ભૂમિકા રહી છે, પરંતુ આગામી દિવસોમાં અમે સમગ્ર ગુજરાતમાં નગરપાલિકાઓમાં, પંચાયતોમાં એનસીપીનું રાજ સ્થપાય અને હું એવું કહીશ કે એનસીપીનું નહીં પરંતુ NCP પાર્ટીના નેતૃત્વ નીચે એમના સહારાથી જનતા રાજ સ્થપાય એવું અમારું NCP પાર્ટીનું એક કાર્યશૈલી સાથે અમે મેદાનમાં ઉતરવા જઈ રહ્યા છીએ. અમારા જે કેન્ડિડેટ છે એ કેન્ડિડેટ એ અનુભવી અને પ્રજાના વચ્ચે રહેલો જમીનનો કાર્યકર્તા છે. અમે લોકોએ જેમને ટિકિટ ફાળવવામાં આવી છે એ એનું અમે ન તો એના ઋતબો જોયો છે, ના તો એના પૈસા જોયા છે. અમે એ લોકોનું પ્રજા માટેનો પ્રેમ જોયો છે, પ્રજાહિત માટે એના કાર્ય કરવાના વિચારો જોયા છે અને એ લોકોના અનુભવના આધારે અમે ટિકિટોની ફાળવણી કરી છે.
તો NCP દ્વારા ઊન વિસ્તારમાં યોજાયેલા સંમેલન સફળતાપૂર્વક પાર પાડ્યું હોવાનું પણ એનસીપીના આગેવાનોએ જણાવ્યું હતું. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા, G twenty news.